તિલકવાડા તાલુકાના ગચરિયા ગામમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. દુર્ઘટનાની અંદર એવું કહેવામાં આવે છે કે અહીંયા આગળ માણસ પર, પશુ પર ખુલ્લામાં આમ દીપડાઓ હુમલા કરી રહ્યા છે. મિત્રો, ગઈકાલે એવી મોટી દુર્ઘટના સર્જાઈ છે કે ગાયને ખેંચી જતા દીપડાઓ, ગામવાળા બૂમો પાડતા દીપડાઓ ગાયને મૂકીને ભાગ્યા હતા. જી હા મિત્રો, જેમ કે તમે એ સ્ક્રીન પર જોઈ શકો છો કે આજે ગાયને પકડ્યા છે, કાલે માણસને પકડે, ક્યારે કોને પકડે આપણે જાણતા નથી. આવી ઘટના વાર્યા ઘરે બને છે. પહેલાં પણ કેટલીક ઘટનાઓ બની ચૂકી છે. તો ખરેખર મિત્રો, ફોરેસ્ટ વિભાગ સાહેબ દ્વારા જલ્દી આમના પર જે ખુલ્લામાં ફરે છે, જે દીપડાઓ છે, એમને જલ્દી પકડીને પિંજરામાં નાખવામાં આવે, જેથી કરીને લોકો જે અત્યારે નાના બાળકો પણ ડરી રહ્યા છે કે સ્કૂલે જતાં પણ ડરી રહ્યા છે ભાઈ કે આ દીપડાઓ છે આમ ખુલ્લામાં ફરે છે, કે જ્યારે દીપડાઓ હુમલા કરવાની મૂડમાં હોય ત્યારે ગમે તેના પર એટેક કરે છે અને હુમલો કરે છે. તો ખરેખર મિત્રો, જલ્દીથી આવા છૂટા જાનવરને પકડવામાં આવે, કેમ કે માંસાહારી જાનવર જે છે એ ગમે ત્યારે મને ના ઓળખે, તમને ના ઓળખે, ગમે ત્યારે કોઈને બી હુમલો કરી શકે છે. જી હા મિત્રો, ગઈકાલે જે મોટો હુમલો થયો છે જે તિલકવાડા તાલુકાના ગચરિયા ગામમાં, તો આજે ગાય પર હુમલો થયો છે. તો આજે ગાય પર થયો છે, કાલે માણસ પર થશે. આવી ઘટના એક નથી, પહેલી પણ કેટલીક વખત બની ચૂકી છે. તો અત્યારે લોકો જે છે એ ડરી રહ્યા છે, ખેડૂત જે છે ખેતરે જતાં ડરી રહ્યા છે કે જે આવા તિલકવાડા તાલુકામાં ખાસ કરીને આવી ઘટના બને છે. તો ખાસ કરીને ખરેખર મિત્રો, જલ્દી આ દીપડાઓને પકડવામાં આવે, જેથી કરીને લોકોનો વહેમ છે જે એ દૂર થાય, કેમ કે દીપડો મને પકડશે, તમને પકડશે એવું વહેમ થઈ ગયું હશે. જેથી કરીને લોકો જે અત્યારે ડરી રહ્યા છે કે ભાઈ ખેતરે જતાં બીક લાગે છે, સ્કૂલે જતાં છોકરાને બીક લાગે છે. તો ખરેખર મિત્રો, આ ખૂબ જ ગંભીર કહી શકાય છે કે જલ્દી આવા દીપડાઓને પકડવામાં આવે. એવી મોટી દુર્ઘટના જે સર્જાઈ છે તિલકવાડા તાલુકાના ગચરિયા ગામમાં, ગાયને ખેંચી જતા જે કોઈ અન્ય લોકો જોઈ જતા બૂમ પાડી હતી, તો આ દીપડાઓ એમને મૂકીને ભાગી ગયા હતા. જેમ કે સ્ક્રીન પર તમે ગાય જોઈ શકો છો. તો મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. જય હિન્દ, જય ભારત.